તમારે આમાં ચોખાનો ઉપયોગ કરવાનો છે, એ અંદર એડ કરીશ. હેલો એવરીવન, આજે આપણે પાણીની bottle 5 મિનિટમાં કેવી રીતે સાફ કરવી એ વિડીયો લઈને આવી છું, તો ચલો શરૂ કરીએ. આ મારી પાણીની bottle છે, અંદરથી એટલી બધી ચીકણી થઈ ગઈ છે ને, અને અંદર મેલ પણ જામી ગયો છે. હવે આ બોટલને આપણે 5 મિનિટમાં કેવી રીતે સાફ કરવી ને એ વિડીયો આજે હું તમારી સાથે શેર કરવાની છું. તમે જોઈ શકો છો કે અહીંથી દેખાય છે કે અંદર કેટલી ખરાબ છે. હવે આ બોટલમાં તમને આજે હું એક ટ્રીક બતાવી રહી છું, તો મારો વિડીયો જરા પણ સ્કીપ ન કરતા હો. જો તમારી પાસે bottle સાફ કરવાનું આવું બ્રશ ન હોય ને, તો આજે હું તમારી માટે એક મસ્ત મજાની એવી ટ્રીક લઈને આવી છું ને કે તમે જોતા જ છક થઈ જશો. એ ટ્રીકથી તમારી bottle એકદમ નવા જેવી જ થઈ જશે. તો ચલો જરા પણ વાર કર્યા વગર આપણે વિડીયો શરૂ કરીએ. હવે આવી ગંદી બોટલને સાફ કરવા માટે મેં અડધી ચમચી જેટલું મીઠું લીધું છે. જો તમારી bottle વધારે ગંદી હોય ને તો તમે 5 ચમચી જેટલો સોડા એડ કરી શકો છો. હવે અંદર એડ કરીશ એક ટીપું જેટલો વિમ લિક્વિડ. આની જગ્યાએ તમે કોઈ પણ લિક્વિડ લઈ શકો છો. હવે અંદર એડ કરીશ 1/4 કપ જેટલું પાણી. પાણીનું પ્રમાણ તમારે અત્યારે વધારે નથી રાખવાનું. અને હવે જે મારી ટ્રીક છે એ છે ચોખા. જી હા, તમારે આમાં ચોખાનો ઉપયોગ કરવાનો છે. એ અંદર એડ કરીશ અડધી ચમચી જેટલો અને ઢાંકણું બંધ કરી એને સારી રીતે હલાવી લઈશું. ચોખા નાખવાથી અંદર જે મેલ જામ્યો હશે એ નીકળી જશે, એટલે આ વાતનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. જો તમારી પાસે bottle સાફ કરવાનું બ્રશ ન હોય ને તો તમે આનો ઉપયોગ કરી શકો છો. હવે 5 મિનિટ માટે છોડી દઈશું. હવે 5 મિનિટ થઈ ગઈ છે. હવે તમારે શું કરવાનું છે, ફરીથી એને આમ હલાવવાનું છે, જેથી કરીને સાઈડમાં જે મેલ હોય ને એ બધો જ નીકળી જાય. જો તમને મારી આ ટ્રીક પસંદ આવી હોય ને તો જરૂરથી મારા વિડીયોને એક લાઇક આપજો અને મારી ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો my dear friend. હવે આપણે બોટલને સારી રીતે ઘસી લઈશું. હવે મેં 1 ચમચી જેટલો લિક્વિડ લીધો છે. હવે એમાં 3થી 4 ચમચી પાણી એડ કર્યું છે. હવે આમાં આપણે આ સ્કોચ બ્રાઇટ લેવાનું છે અને પછી આપણે બોટલને સારી રીતે ઘસી લઈશું. હવે આવી રીતે તમારે બોટલને ઘસી લેવાની છે, જરા પણ વાર નહીં લાગે. જો તમે મીઠાનો ઉપયોગ કરશો ને તમારી bottle એકદમ નવા જેવી થઈ જશે. અને હા, તમે છોકરાઓને વોટર બેગ આપતા હોય ને તો એને પણ આવી રીતે મીઠું નાખીને ઘસી શકો છો, જેથી કરી અંદરથી વાસ પણ નહીં આવે અને bottle તમારી એકદમ નવી ચકચકાટ થઈ જશે. જુઓ કેટલી શાઇનિંગ આવી ગઈ, આવી ગઈ ને? જરૂરથી મારી આ ટ્રીકને ફોલો કરજો હો ને my dear friend. હવે આપણે બોટલને સારી રીતે ધોઈ લઈશું.
આવી રીતે તમારે બોટલને ધોઈ લેવાની છે. bottle સરસ રીતે ધોવાઈ ગઈ છે. મારી આ ટ્રીક તમને પસંદ આવી હશે. મારી બંને bottle ધોવાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે કેટલી ગંદી હતી અંદરથી, થઈ ગઈ ને એકદમ સાફ. જુઓ કેટલી મસ્ત નવા જેવી થઈ ગઈ ને. તો હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.